ધોળકામાં સગીરાનો ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળ્યો હતો. ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ મીડિયાને આપી માહિતી. Report by Ganesh Rawat, Dholka.
Ahmedabad ગ્રામ્ય જિલ્લાના ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે અ, ધોળકા ખાતે રહેતા એક ફરિયાદી નામે અશોકભાઈ અ, બચ્ચન જાતે ચૌહાણ, અ, તેઓ અ, મજૂરી કામ અર્થે બિહારથી અહીંયા ધોળકા ખાતે આવેલા છે અને ભાડેથી મકાને રહે છે અને મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તેઓ જ્યારે ગત સોળ તારીખે સાંજે અ, મજૂરી કામ કરીને પોતાના ઘરે પરત આવેલા ત્યારે તેમને અ, ત્યાં હાજર અ, રણવિજયસિંહ હરિનંદનસિંહ કુશવાહ, જે તે ભાડે મકાનમાં અ, ફરિયાદી અને આજે રણવિજયસિંહ છે જે આ કામના આરોપી છે, એ બંને અ, સાથે જ રહે છે, તેઓ હાજર હતા અને તેમણે જલાવેલ જણાવેલ કે આપની દીકરી જે છે એ મકાન અંદરથી ખોલતી નથી. જેથી તે લોકોએ અંદર જઈને જોયું તો એક સગીરા, જેની ઉંમર ચૌદ વર્ષ છે, તે સાડીથી અ, ગળાફાંસો ખાધેલ હાલતમાં મળી આવેલ. જેથી તેનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળતા તેમણે તાત્કાલિક જ પોલીસને જાણ કરેલ. પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને ઇન્ક્વેસ્ટ અને પીએમ માટેની આગળ પ્રોસિજર કરેલ, પરંતુ આ જે અ, દીકરીનો મૃતદેહ છે એ શંકાસ્પદ હાલતમાં મળેલ હોય, જેથી વધુ પૂછપરછ કરતા અ, આ જે ફરિયાદી છે અશોક કુમાર અને આ કામના આરોપી છે રણવિજયસિંહ, તેઓ છેલ્લા ઘણા સમયથી અ, સાથે જ રહેતા હતા અને આજે સગીરા છે ગત બે ફેબ્રુઆરીના રોજ જ બિહારથી અહીંયા પરત આવેલ. રણવિજયસિંહ પણ અ, મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. બનાવ બન્યો તે દિવસે સવારે તેઓ મજૂરી કામ અર્થે ગયેલા, પરંતુ પોતાના ચશ્મા ઘરે ભૂલી ગયા છે તેવું કહીને તે પરત પોતાના ઘરે આવેલા અને ત્યારે અ, આજે સગીરા છે એ ઘરે એકલી હતી. તેના માતા પિતા બંને મજૂરી કામ અર્થે બહાર ગયેલા હતા અને તેનો એકલતાનો લાભ લઈને અ, રણવિજયસિંહ, જેની ઉંમર અડતાલીસ વર્ષ છે, તેમણે સગીરા સાથે અ, બળાત્કાર કરેલ અને ત્યારબાદ સગીરા તેનો પ્રતિકાર કરતી હોય, જેથી તેને અ, અંદરના રૂમમાં સાડીથી લટકાવીને તેની હત્યા નિપજાવેલ છે. અ, પોલીસની પૂછપરછ દરમિયાન આ સમગ્ર ઘટના સામે આવેલ, જેથી તાત્કાલિક જ રણવિજયસિંહ જે આરોપી છે તેની અ, પૂછપરછ કરતા તેમણે આ ગુનો કબૂલ કરેલ છે અને આ અનુસંધાને ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બળાત્કાર અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તો આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે અને અ, કેટલા સમયથી એકબીજાના પરિચયમાં હતા, કોઈ સંબંધ હતો કે નહીં, એના માતા પિતા સાથે, પરિવાર સાથે સંબંધ હતો?
અ, આજે આરોપી અને જે અ, સગીરાના માતા પિતા છે તે લોકો ઘણા સમયથી એકબીજાના પરિચિતમાં છે. અ, આરોપી પણ બિહારના રહેવાસી છે અને આજે ફરિયાદી છે તેઓ પણ બિહારના રહેવાસી છે. તે ઘણા સમયથી અહીંયા મજૂરી કામ અર્થે આવેલા. આ અગાઉ પણ જે મકાનમાં તે લોકો ભાડે રહેતા હતા ત્યાં ઉપર નીચે એ લોકો સાથે ભાડે રહેતા હતા. પછી કોઈ કારણસર એ મકાન ખાલી કરીને અન્યત્ર જ્યાં મકાન ભાડે રાખ- રાખેલ છે તેમણે, તે એક જ મકાનમાં આગળના રૂમમાં આરોપી રહે છે અને પાછળના રૂમમાં આજે સગીરા છે તેમનો પરિવાર રહે છે. તેથી આજે આરોપી છે એ સગીરાથી ખૂબ જ સારી રીતે પરિચિતમાં હતા અને એમને પહેલેથી જ ઓળખતા હતા અને જેથી સગીરા જ્યારે ઘરે એકલી હતી અને આરોપી ઘરે પરત આવ્યા કે ચશ્મા ભૂલી ગયા છે એવું કરીને, ત્યારે એણે ઘરનો દરવાજો પણ ખોલ્યો છે, એને જમવા માટેનું પણ આપેલું છે અને ત્યારબાદ તેણે આ એકલતાનો લાભ ઉઠાવીને આ કૃત્ય કરેલું છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? કામ ધંધો શું હતો?
આરોપી એક કંપનીમાં નોકરી કરે છે અને જેથી એ કંપનીમાં તે દિવસે સવારે ગયેલા અને ત્યાં પંચ કરીને પરત આવી ગયેલા. ત્યાં નોકરી કરતા સ્થળે તેણે એવું કીધેલું કે હું ચશ્મા ભૂલી ગયો છું, જેથી આજે હું નોકરી માટે નહીં આવી શકું.
અને પછી મર્ડર કર્યું એણે?
અચ્છા મેડમ, ખાસ તો એક સુસાઇડ સુસાઇડ જેવું એક તર્કટ રચવામાં આવ્યું હતું. કેવી રીતના પોલીસે શંકા ગઈ, આખો ભેદ ઉકેલાયો?
જ્યારે તેના માતા પિતા ઘરે પરત આવેલા ત્યારે એક આ જે આરોપી છે તેણે આને સાડીથી લટકાવીને પછી ઘરને લોક મારીને, આ ઘરના જે તાળું છે એની ચાવી બે વ્યક્તિ પાસે રહેતી હતી, આ ફરિયાદી જે છે તેમની પાસે અને આરોપી છે તેમની પાસે પણ લોકની એક ચાવી રહેતી હતી. જેથી તે લોકો પરત આવ્યા ત્યારે આ આરોપી એના માતા પિતા મજૂરીથી પરત આવે તેની રાહ જોઈ છે. ત્યારબાદ એ લોકો જ્યારે મજૂરીથી પરત આવ્યા ત્યારે એણે એવું જણાવ્યું કે હું ક્યારનો ઘર ખખડાવું છું પણ સગીરા જે અંદર રહેલી છે એ ઘર ખોલતી નથી, અને અંદર જઈને જ્યારે જોયું તો મૃતદેહ મળી આવેલો. તેથી તેણે સગીરાએ આત્મહત્યા કરેલું છે એ પ્રકારનું પહેલાં એમણે ચિત્ર ઉપસ્થિત કરવાની કોશિશ કરેલી હતી, પરંતુ મૃતદેહનું ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવે તે દરમિયાન અને પછી ત્યાં છેલ્લી હાજરી એની હતી, એને કંપનીમાં પૂછપરછ કરતાં તે નોકરીએ ગયેલ ન હતો અને પછી તેનું ફોરેન્સિક પેનલ, પાંચ ડૉક્ટરના ફોરેન્સિક પેનલ પીએમ કરાવતા સમગ્ર હકીકત ધ્યાન પર આવેલ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.